તો ઇંસ્ટાગ્રામ થીમ પેજ, ત્યાંથી તમે મહિને આરામથી 10થી 15 હજાર રૂપિયા ઘર બેઠા કમાઈ શકો છો. ઘણા બધા તો 50-50 હજાર રૂપિયા પણ કમાય છે. કઈ રીતે કમાય છે અને તમે કઈ રીતે કમાઈ શકો છો એ બધી જાણકારી તમને આ એક વિડીયોમાં આપીશ. વીડિયો થોડો ઘણો નાનો મોટો થઈ શકે છે, પણ જો તમે આખો વીડિયો જોશો તો તમે મહિને આરામથી 10થી 15 હજાર રૂપિયા તો તમે કમાઈ શકો છો એ ઘર બેઠા તમારા મોબાઈલની મદદથી. બીજું મિત્રો, આ પાર્ટ 1 છે, મતલબ કે 10થી 15 અલગ અલગ વીડિયો લાવીશ, જેમાં હું તમને ઇન્સ્ટાગ્રામની મદદથી અલગ અલગ રીતે પૈસા કમાવતા શીખવાડીશ રીલની મદદથી. તો સૌથી પહેલાં તમારે ઇન્સ્ટાગ્રામથી પૈસા કમાવા માટે શું કરવું પડશે, તમે જોઈ શકો છો આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં જશો, ઠીક છે મિત્રો, એટલે તમને આ બધું મટીરિયલ મળી જશે. આનું આ બધું મટીરિયલ તમને મારી ટેલિગ્રામ ચેનલમાં પણ મળી જશે. તો ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેને જોઈન જરૂર કરજો, ત્યાંથી મટીરિયલ લઈ લેજો. હવે સૌથી પહેલાં તમારે કરવાનું શું છે ઇન્સ્ટાગ્રામથી પૈસા કમાવા માટે એવું તમને કહી દઉં. તો તમે જેવા આપણા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં જશો, ઠીક છે મિત્રો, એટલે તમને હું આ બે પેજની લિંક આપી દઈશ. જોઈ શકો છો તમે આ પેજ તમે જઈને જોઈ શકો છો, ઠીક છે મિત્રો. તો જોઈ શકો છો આ બંને પેજ છે, આ રીતના જ હું તમને વીડિયો બનાવતા શીખવાડીશ. તો જોઈ શકો છો આ ઇન્સ્ટાગ્રામ થીમ પેજ છે, બિલકુલ સિમ્પલ રીતે છે. હું તમને આ રીતના વીડિયો બનાવતા શીખવાડીશ, જેની મદદથી તમે 10-15 હજાર રૂપિયા કમાઈ શકો છો. હવે તમે જોઈ શકો છો એક થીમ પેજ છે અથવા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે, ઠીક છે મિત્રો. તો આ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટનો જે છે, ઠીક છે મિત્રો, આ જેનું પણ છે, મને નથી ખબર કોનું છે, પણ જેનું પણ છે આ મહિને 5-10 હજાર રૂપિયા આરામથી આ થીમ પેજથી અથવા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટથી કમાય છે. કઈ રીતે કમાય છે તો તમે જોઈ શકો છો, આ જે આ હું આની રીલ ઓપન કરું તો જોઈ શકો છો એક લોગો પ્રમોશન કરેલું છે. આ રીતનું લોગો પ્રમોશન આની બધી રીલમાં હશે. તો આ રીતે તમે પણ પ્રમોશન કરીને પૈસા કમાઈ શકો. આ જ્યાં રીલ તમે જોઈ શકો છો, રીલ કઈ રીતે બનાવી એ પણ હું કહી દઈશ. આમાં 18,000 ફોલોવર છે. આની કરતાં પણ એક વધારે સારું એકાઉન્ટ તમને બતાવું, ઠીક છે મિત્રો. તો જોઈ શકો છો આ એક બીજું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે, ઠીક છે. આ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ કેમ બતાવું છું, જેથી કરીને તમને ખબર પડી શકે કે આ રીતના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવીને પણ પૈસા કમાઈ શકો છો. જોઈ શકો છો આ એક ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે, જે આ પણ કોનું છે મને નથી ખબર, પણ એક Gujarati એકાઉન્ટ છે, એટલા માટે તમને કહેવું છું કે આ કઈ રીતે પૈસા કમાય છે. તો જોઈ શકો છો આ એકાઉન્ટમાં પણ 2,40,000ની આજુબાજુ ફોલોવર છે અને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ધારે તો મહિને 50થી 60 હજાર રૂપિયા આરામથી કમાઈ શકે છે. આ પણ, ઠીક છે મિત્રો, લોગોનું પ્રમોશન કરે છે આ જ રીતે, ઠીક છે મિત્રો, અને પૈસા કમાય છે. તો કઈ રીતે આ રીતનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવવું અને પૈસા કમાવા એના વિશે જ વાત કરીશ. તો સૌથી પહેલું કામ કરવાનું છે, તમારે કોઈ પણ એક ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ બનાવી લેવાનું છે. એકાઉન્ટ બનાવવું બિલકુલ સિમ્પલ છે, તમારી જોડે ઓલરેડી એકાદું એકાઉન્ટ તો હશે જ, ઠીક છે મિત્રો. તો બીજું બનાવી દેજો. એકાઉન્ટ બન્યા પછી તમને સૌથી પહેલાં આપણા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આ રીતનો વીડિયો મળશે, Instagram theme page professional account. તમે તમારું જે પણ થીમ પેજ હોય, ઠીક છે મિત્રો, એને એક પ્રોફેશનલ એકાઉન્ટ બનાવી દેજો. બિલકુલ સિમ્પલ છે, ખાલી 2 કે 3 સ્ટેપમાં તમે બનાવી શકો છો, જેની મદદથી તમારે પૈસા કમાવા આસાન થઈ જશે, ઠીક છે.
હવે તમારે શું કરવાનું છે, ઠીક છે મિત્રો, તમે કોઈ પણ આ રીતનું એક ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટને ફોલો કરી લેજો. તમે ધારો તો આ જ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટને ફોલો કરી શકો છો, અથવા મને કોમેન્ટ કરજો તો હું તમને, ઠીક છે મિત્રો, આવા બીજા પણ ઘણા બધા એકાઉન્ટ આપી દઈશ. ઠીક છે મિત્રો, મારી ટેલિગ્રામ ચેનલ. હવે તમારે શું કરવાનું છે, આ કોઈ પણ આવી, ઠીક છે મિત્રો, કોઈ પણ એક રીલમાં, આ રીલ બધી રીલમાં અલગ અલગ સાઉન્ડ હશે, ઠીક છે. તો તમારે શું કરવાનું છે, આ રીલને શેર કરવાની છે. શેર કર્યા પછી આ રીલની જે લિંક છે એને કોપી કરી નાખવાની છે. કોપી કર્યા પછી મિત્રો તમારે બીજા નંબરે શું કરવાનું છે, આગળ જોઈ શકો છો તમને એક વેબસાઇટ જોવા મળશે ઇન્સ્ટાગ્રામ રીલ ડાઉનલોડ, એની પર ક્લિક કરવાની છે અને તમારે જતું રહેવાનું છે ક્રોમ બ્રાઉઝરમાં, ઠીક છે. અને તમે જે પણ લિંક નાખી હોય, ઠીક છે મિત્રો, કોપી કરી હોય આગળ પેસ્ટ કરજો. પેસ્ટ કર્યા પછી ડાઉનલોડ ઉપર ક્લિક કરજો, એટલે જે છે આ ઇન્સ્ટાગ્રામની જે પણ રીલ હશે, ઠીક છે મિત્રો, એ ડાઉનલોડ થઈ જશે. થોડી વાર લાગી શકે છે, પછી આ રીતે ડાઉનલોડ કરવાનું ઓપ્શન આવી જશે, એની પર ક્લિક કરશો એટલે જોઈ શકો છો આ રીલ છે આપણી ડાઉનલોડ થઈ ગઈ છે. ડાઉનલોડ થઈ ગઈ એ પછી ત્રીજા નંબરનું ઓપ્શન, તમને ત્રીજા નંબરનું કામ કરવાનું છે. આ રીતની મેં Gujarati શાયરી કરીને એક વેબસાઇટની લિંક આપી છે, એની પર ક્લિક કરજો એટલે તમને ઘણી બધી, ઠીક છે મિત્રો, આ રીતે Gujarati શાયરી મળી જશે. જોઈ શકો છો આગળ, ઠીક છે મિત્રો, શેર એમ તમે કોઈ પણ એમાંથી તમારે કોઈ પણ એક શાયરી હોય, ઠીક છે, એની નીચે આ રીતે કોપી કરવાનું ઓપ્શન હશે, એની પર ક્લિક કરીને એ શાયરીને તમારે કોપી કરી લેવાની છે. હવે તમારે આથી પણ વધારે, ઠીક છે, Gujarati શાયરી જોતી હોય શેર કે કોઈ પણ રીતની, તો તમારે સર્ચ કરવાની છે, ઠીક છે મિત્રો. આ રીતે ગૂગલમાં જઈને ખાલી તમે આમ Gujarati, ઠીક છે મિત્રો, Gujarati સેડ શાયરી અથવા Gujarati લવ શાયરી એમ તમે સર્ચ કરશો તો તમારી સામે ઘણી બધી વેબસાઇટ આવી જશે. કોઈ પણ એક વેબસાઇટ ઉપર ક્લિક કરીને, ઠીક છે મિત્રો, તમે અહીં આગળથી કોઈ પણ શાયરીને તમે કોપી કરી શકો છો. આ તો હું તમને બતાવવા માટે કહું છું, ઠીક છે મિત્રો. જોઈ શકો છો આ રીતે ઘણી બધી શાયરી હશે અને તમે કોઈ પણ એક આ રીતે આમ સિલેક્ટ કરીને કોપી કરી શકો છો. તો આ રીતે તમારે અલગ અલગ શાયરી તમને મળી રહે એ માટે કહું છું, ઠીક છે મિત્રો. તો આપણું એક કામ તો પતી ગયું, ઠીક છે મિત્રો. આપણને સાઉન્ડ માટે, ઠીક છે, આપણે ઇન્સ્ટાગ્રામ રીલ પણ ડાઉનલોડ કરી લીધી અને, ઠીક છે મિત્રો, અને જે છે શાયરી પણ લઈ લીધી. તો હવે ત્રીજા નંબરનું કામ કરવાનું છે, તમારે ઇનશોટ કરીને એક એપ્લિકેશન છે જે તમને પ્લે સ્ટોરમાં મળી જશે, હું તમને બતાવી દઉં આગળ, ઠીક છે મિત્રો. તો તમારે જે છે આ એપ્લિકેશન છે ડાઉનલોડ કરી લેવાની છે. જોઈ શકો છો આ એપ્લિકેશન છે ડાઉનલોડ કરી લેવાની છે, ઠીક છે મિત્રો. ઇન્સ્ટાગ્રામમાં મિત્રો તમને પ્લે સ્ટોરમાં આની લિંક આરામથી મળી જશે, ઠીક છે મિત્રો. તો તમારી જોડે એપ્લિકેશન ના હોય તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. ડાઉનલોડ કર્યા પછી તમારી સાથે ને સાથે બીજી એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, જેની લિંક પણ મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, પિન્ટરેસ્ટ એપ કરીને, ઠીક છે મિત્રો. તો આની ઉપર ક્લિક કરજો, ઠીક છે મિત્રો, એટલે તમે ફરીથી પહોંચી જશો પ્લે સ્ટોરમાં અને આ એપ્લિકેશનને પણ ડાઉનલોડ કરી લેજો, કેમ કે આ બધું મટીરિયલની મદદથી જ આપણે એ રીતની રીલ બનાવશું અને પૈસા કમાશું. તો આપણે બધું ડાઉનલોડ કરી લીધું. આ રીતે તમે અલગ અલગ રીલ માટે કરી શકો છો. હવે સૌથી પહેલું કામ છે આપણે જવાનું છે પિન્ટરેસ્ટ એપ્લિકેશનમાં, ઠીક છે મિત્રો. તો જોઈ શકો છો પિન્ટરેસ્ટ એપ્લિકેશન છે કંઈક આ રીતે ઓપન થઈ જશે.
તો મિત્રો, આ રીતે આપણી જે પિન્ટરેસ્ટ એપ્લિકેશન છે ઓપન થઈ ગઈ છે. અહીં તમને એક નીચે સર્ચનું ઓપ્શન મળશે, એની ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી તમારે અહીં આગળ સર્ચ કરવાનું છે, ઠીક છે મિત્રો. તમારે જે રીતની શાયરી, ધારો કે મારી જોડે સેડ શાયરી છે, તો આપણે અહીં આગળ સર્ચ કરશું સેડ બેકગ્રાઉન્ડ, ઠીક છે, બેકગ્રાઉન્ડ બોય ફોટો, ઠીક છે મિત્રો. આ રીતે તમે સર્ચ કરી શકો છો આ રીતે, ઠીક છે મિત્રો. સર્ચ કરશો એટલે તમારી સામે ઘણા બધા જે છે છોકરાના બોયના ફોટા આવી જશે સેડ, ઠીક છે મિત્રો. આટલી તમે આગળ બેકગ્રાઉન્ડની આગળ બ્લેક લગાવી શકો છો, ઠીક છે મિત્રો, જેથી કરીને જે છે ફોટા છે બ્લેક આવે, ઠીક છે મિત્રો. આ રીતે જોઈ શકો છો તમે આગળ બેકગ્રાઉન્ડની આગળ, ઠીક છે મિત્રો, બ્લેક લગાવી શકો છો, ઠીક છે મિત્રો, જેથી કરીને જે ફોટા છે બ્લેક આવે, ઠીક છે મિત્રો, બ્લેકમાં આવે. આ રીતે જોઈ શકો છો. હવે મિત્રો, તમારે અહીંથી કોઈ પણ એક ફોટો ડાઉનલોડ કરી લેવાનો. જેમ કે હું રીલ બનાવવા માટે આ રીતે અલગ અલગ ફોટા ડાઉનલોડ કરશો તો વધારે સારું રહેશે. તો મેં અહીંથી કોઈ પણ એક ફોટો ડાઉનલોડ કરી લીધો છે. હવે ચાલો આપણે રીલ બનાવી, તો એની માટે આપણે એની માટે આપણે જે ઇનશોટ એપ્લિકેશન છે એની મદદ લઈશું, તેને ઓપન કરશું. તો ઓપન કરશો એટલે કંઈક આ રીતે જોવા મળશે. તો તમારે સૌથી પહેલાં વિડીયોવાળા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આગળ ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરવાનું છે, એટલે આ રીતે આવી જશે. હવે સૌથી પહેલું કામ કરવાનું છે, તમારે પ્લસ ઉપર ક્લિક કરવાનું છે અને અત્યારે જે આપણે જે ફોટો ડાઉનલોડ કર્યો, ઠીક છે મિત્રો, તમારે એ ફોટો છે લઈ લેવાનો છે. તો અહીં જોઈ શકો તમારી ગેલેરી ઓપન થઈ જશે, ઠીક છે મિત્રો. એની પર ક્લિક કરશો એટલે એ પછી અહીંથી આપણે ફોટો લઈ લઈશું. ફોટા ઉપર ક્લિક કરીને નીચે અલાવ એડ ઉપર ક્લિક કરશો, ઠીક છે મિત્રો, એટલે ફોટો આવી જશે. ફરીથી ફોટો આવી જાય એટલે ફોટા ઉપર ક્લિક કરવાનું, આ એંગલ ગોળ કરવું એ યસ ઉપર ક્લિક કરવાનું, એરો ઉપર, એટલે કંઈક આ રીતે દેખાશે. ફરીથી શરૂઆતમાં આવી જવાનું. શરૂઆતમાં આવી ગયા પછી થોડાક આમ આગળ સ્ક્રોલ કરશો એટલે તમને RIP કહીને એક પી ઓપ્શન જોવા મળશે. આ રીતે એની પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી ફરીથી આ આગળ પ્લસ ઉપર ક્લિક કરવાનું. હવે મિત્રો, જે આપણે રીલ ડાઉનલોડ કરીએ અત્યારે, ઠીક છે મિત્રો, રીલ સિલેક્ટ કરી લેવાની. રીલ સિલેક્ટ કર્યા પછી નીચે અલાઉ એડ ઉપર ક્લિક કરવાની, એટલે આપણી રીલ અહીંયા આવી જશે. ફરીથી રીલ ઉપર ક્લિક કરવાની, એટલે મિત્રો જોઈ શકો છો રીલ આ રીતે આવી જશે. રીલ ઉપર ક્લિક કરીને રીલને તમે આમ સંતાડી શકો છો, ઠીક છે મિત્રો. આમ રીલ ઉપર ક્લિક કરીને કોઈ પણ એક સાઈડમાં આ રીતે આમ, ઠીક છે, પાછળ ઘાલી દેજો. આ રીતે ઉપરથી યસ કરી નાખજો. એ પછી જે ઉપરનો ફોટો છે, જેટલી આપણે નીચેની રીલ છે એટલે લઈ જઈને અહીંથી આ સ્પ્લિટવાળો ઓપ્શન છે અહીંથી કટ કરી નાખજો અને વધારાનો ભાગ આની ઉપર ક્લિક કરીને ડિલીટ કરી નાખજો, એટલે કંઈક આ રીતે દેખાશે. હવે મિત્રો, ફરીથી તમારે જ્યાં ફોટો છે ફોટા ઉપર ક્લિક કરવા છે. ફોટા ઉપર ક્લિક કર્યા પછી તમને આગળ એક ઓપ્શન જોવા મળશે ફિલ્ટરનો, ગોળ કર્યું છે એની ઉપર ક્લિક કરવાનું છે. ફરીથી આગળ સૌથી પહેલાં ઇફેક્ટ લખેલું છે, ઇફેક્ટ ઉપર ક્લિક કરી દેજો, એટલે તમને આગળ ઘણી બધી ઇફેક્ટ જોવા મળશે, ઠીક છે મિત્રો. એમાંથી તમારે મારી ફેવરેટ છે ગ્લીચ ઇફેક્ટ, ઠીક છે મિત્રો, જોઈ શકો છો આ રીતે સૌથી એમ તમારે કોઈ પણ એક ઇફેક્ટ ઉપર, ઠીક છે, ગ્લીચ ઇફેક્ટ ઉપર ક્લિક કરી દેવાનું, ઠીક છે મિત્રો.
જે છે ગ્લિચ ઇફેક્ટ ઉપર ક્લિક કરી દેવાનું. અહીંથી તમે આને વધારે ઓછું કરી શકો છો, માપનું આ રીતે રાખજો, ઠીક છે મિત્રો, આટલું. એ પછી અહીંથી યસ કરી નાખજો અને આને આમ શરૂઆતમાં લાવી દેજો અને એન્ડે જઈને, ઠીક છે, એની ઉપર ક્લિક કરીને વધારાનો ભાગ આનો પણ ડિલીટ કરી નાખજો. એટલે કંઈક આ રીતે જોઈ શકો છો આપણું બની ગયું છે. હવે મિત્રો આમાં આપણે શાયરી એડ કરવાની છે, તો તમારે જતું રહેવાનું, ઠીક છે મિત્રો. આપણે શાયરીવાળી વેબસાઇટ ઉપર, ધારો કે આપણે આ શાયરીવાળી વેબસાઇટ એની ઉપર ક્લિક કરીશ હવે, ઠીક છે મિત્રો. અને આપણે જતા રહીશું ગૂગલમાં ક્રોમ બ્રાઉઝરમાં અને આગળથી તમને જે પણ સેડ શાયરી લાગે, ઠીક છે મિત્રો, એ તમારે સેડ શાયરી છે આની ઉપર ક્લિક કરીને અથવા અહીંથી સિલેક્ટ કરીને કોપી કરી લેવાની, ઠીક છે. કોપી કર્યા પછી હવે સિમ્પલી તમારે આવી જવાનું છે, ઠીક છે મિત્રો, આપણી ઇનશોટ એપ્લિકેશનમાં. તો આગળ આપણે આટલું કામ તો કરી જ નાખ્યું છે, શરૂઆતમાં આવી જજો. એ પછી ટેક્સ્ટ લખ્યું એની ઉપર ક્લિક કરી નાખજો. ક્લિક કર્યા પછી, ઠીક છે મિત્રો, તમારે અહીંયા એડ ટેક્સ્ટ રહ્યું, આ ગોળ કર્યું છે એની ઉપર ક્લિક કરજો એટલે કંઈક આ રીતે આવી જશે. હવે તમારે અંદર અત્યારે જે શાયરી આપણે કોપી કરી પેસ્ટ કરી નાખજો અને ઉપરથી આ ગોળ કર્યું અહીંથી યસ કરજો અને આને આમ ફોટાની ઉપર કંઈક આ રીતે રાખી લેજો. હવે મિત્રો તમે ધારો તો, ઠીક છે મિત્રો, આનો ફોન્ટ છે અહીં આગળથી તમે ચેન્જ પણ કરી શકો છો. ડબલ એ લખે એની ઉપર ક્લિક કરી નાખજો, ઠીક છે મિત્રો, ક્લિક કરી નાખજો. એક સેકન્ડ આપણે, ઠીક છે મિત્રો, તો આગળ તમારે જે છે, ઠીક છે મિત્રો, આગળ બતાવી દઉં. તો મિત્રો ડબલ એ ઉપર જઈને, ઠીક છે મિત્રો, તમે અહીંથી એનો અલગ અલગ તમને ગમે એ રીતનો ફોન્ટ પણ ચેન્જ કરી શકો છો, ઠીક છે મિત્રો. તમારે કરવું હોય તો કોઈ પણ ફોન્ટ ચેન્જ કરી લેજો. હવે જ્યાં ટેક્સ્ટ છે એને પણ આપણે વધારી લઈશું આ ફોટા જેટલું અને વધારાનો ભાગ હોય સ્પ્લિટ ઉપર ક્લિક કરીને ડિલીટ ઉપર ક્લિક કરીને, ઠીક છે, કાઢી નાખજો. એટલે જોઈ શકો છો જે આપણી ઇન્સ્ટાગ્રામની સ્ટોરી, સોરી મિત્રો, જે છે આપણું રીલ બનીને તૈયાર થઈ ગયું છે. ઉપર ગોળ કરવું એક્સપોર્ટ ઉપર ક્લિક કરી નાખજો અને આગળ, ઠીક છે મિત્રો, જે રેઝ્યુલેશન છે 1080 રાખજો, આગળ ફ્રેમ રેટ છે 30 રાખજો અને આગળ MP4 રાખી શકો છો, ઠીક છે. અહીં સાઈઝ આવી જશે. એ પછી ઉપર એક્સપોર્ટ ઉપર ગોળ કરવું એની ઉપર ક્લિક કરી નાખજો એટલે જે છે આ તમારી ગેલેરીમાં સેવ થઈ જશે. હવે મિત્રો જે છે આપણી આ રીલ બનીને તૈયાર થઈ ગઈ, ઠીક છે મિત્રો, એને તમારે તમારે ઇન્સ્ટાગ્રામમાં, ઠીક છે મિત્રો, જે તમે થીમ પેજ બનાવ્યું છે એમાં તમારે અપલોડ કરી દેવાનું છે. અપલોડ કરશો એટલે ધીરે ધીરે એમાં વ્યૂઝ આવવાનું ચાલુ થઈ જશે, વ્યૂઝ આવશે, ઠીક છે મિત્રો. પછી તમે લોગો પ્રમોશન કરીને પૈસા કમાઈ શકો છો. આના પછીનો વિડીયો આવશે એમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ કે, ઠીક છે મિત્રો, તમે કઈ રીતે, ઠીક છે મિત્રો, જો તમારું એક ઇન્સ્ટાગ્રામ થીમ પેજ તમે આ રીતે બનાવી દીધું હોય, ઠીક છે, ફરીથી એકવાર ઓપન કરીને બતાવી દઉં. આ રીતનું તમે એક ઇન્સ્ટાગ્રામ જે છે થીમ પેજ બનાવી દીધું હોય, ઠીક છે મિત્રો, અને તમારા એવા 5-10 હજાર વ્યૂઝ આવતો હોય અથવા 1000 વ્યૂઝ પણ તમારી રીલ ઉપર આવતો હોય તો તમે કઈ રીતે આ રીતનું લોગો પ્રમોશન લઈ શકો છો એની ઉપર હું એક પ્રોપર વિડીયો બનાવીશ, કેમ કે ઓલરેડી 5, 7, 10 મિનિટનો વિડીયો થઈ ગયો છે એટલે બહુ લાંબુ થઈ જશે, ઠીક છે મિત્રો. અને સાથે ને સાથે બીજા ઘણા બધા વિડીયો આવશે, ઠીક છે મિત્રો, જેમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ, ઠીક છે, અલગ અલગ 10થી 15 વિડીયો આવશે જેમાં હું તમને ઇન્સ્ટાગ્રામ રીલ ઉપર ઇન્સ્ટાગ્રામ રીલની મદદથી પૈસા કમાતા શીખવાડીશ. જો તમને વિડીયો ગમ્યો તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તમારો કોઈ પણ સવાલ હોય તો તમને કોમેન્ટ પણ કરી શકો છો.